4થી 5 માસ અગાઉ છે ભારત બેકરી ખાતેથી આપણે ઘણા બધા સેમ્પલ છે એ લેવામાં આવ્યા હતા. મોટાભાગે બેકરી આઇટમ્સ અને એની અંદર જે એડ કરવામાં આવી રહ્યો છે એ તત્વોના જે સેમ્પલ છે એ લેવામાં આવ્યા હતા. જેમાંથી સ્પેશિયલ એલચી રસ નામની એક બ્રેડ જે છે, જે ફ્લેવર બ્રેડ છે, એની અંદરનું જે સેમ્પલ છે એ સબ સ્ટાન્ડર્ડ છે એ આવ્યું છે. ખાસ કરીને એની અંદર છે એ અખાદ્ય કહી શકાય એવા સેકેરિન ઉપરાંત એટલે કે ટાટ્રાઝિન અને અન્ય ફૂડ કલર છે એ સિન્થેટિક ફૂડ કલરની હાજરી છે જોતાં એ સબ સ્ટાન્ડર્ડ ડિક્લેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને સેકેરિન છે એ અખાદ્ય સુગર છે. લિક્વિડ આપણે not natural છે એ સુગર આવતી નથી, આર્ટિફિશિયલ સુગર છે. મોટાભાગે લોકો છે એ ખાંડનો ભાવ ના પરવડે એટલા માટે ખાંડ કે ગ્લુકોઝ કરતાં આર્ટિફિશિયલ સુગર કેટલા સ્વીટનિંગ એજન્ટ તરીકે સેકરીનનો ઉપયોગ કરતા હોય છે. સરકારે સેકરીનનો ઉપયોગ છે એ પ્રતિબંધિત કરેલો છે, છતાં છે એ સેકરીન વપરાશમાં લાવ્યો હતો. સેકરીન છે એ લાંબા ગાળાનું સેવન કરીએ તો મોટાભાગે છે એ મોઢાનો ગેસ્ટ્રિક અલ્સર, મોઢામાં ચાંદા પડવા, આ ઉપરાંત આંતરડામાં કોઈ પણ તકલીફ થવી અને વારંવાર જો આનું સેવન કરવામાં આવે તો ઘણી વખત છે એ કેન્સરને પણ નોતર છે. એ જ રીતે લિક્વિડ જે આપણે જે આર્ટિફિશિયલ જે કલર છે, સિન્થેટિક કલર, એમાં પણ સેમ વસ્તુ જો લાંબા ગાળા સેવન કરવામાં આવે તો આ ખાદ્ય વસ્તુઓ છે કેન્સર નોતરી શકે છે.